Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સૌ ઠીક હોય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સોમવારનો દિવસ છે. આજનો વ્લોગ સ્ટાર્ટ કરી છે. મમ્મી જો હડબડાટીમાં ક્યાં જાવ છો મમ્મી?
કે નહીં, આ થોડા કપડા છે ધોઈ નાખી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ફ્રી થઈ ગયા?
હા, કપડા ધોવાના થોડાક છે.
હજી કપડાં ધોવાના રહી ગયા. સાડા દસ થયા હો મમ્મી.
પણ મશીનમાં હોય બીજા સાડા દસ થયા, અગિયાર થાય તો શું છે, ધોવાનું હોય તો ધોવું જ પડે ને.
હમ ગાઈઝ, બે ઘણ કર્યા.
હા,
રવિવારને કાલે બધા લોકોએ છે ને મેચનો એટલો આનંદ લીધો છે ને કે ભારત જીતી ગયું અને બહુ બધી મજા આવી. અને અહીંયા તો અમારા એરિયામાં છે ને બહુ બધા લોકો ફટાકડા ને એવું પડ્યું હતું. અને સુરતનું મેન છે ને ભાઈ, ઇન્ડિયા પાકિસ્તાન અલગ, ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હોય કે કોઈ પણ મેચ હોય, ભારત જીતે ને એટલે બધા લોકો ભાગોળ ભેગા થાય. તો છે ને રાધિકા ઉઠીને બેહી ગઈ છે માથું ઓળ્યા વિનાની. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ માથું હજી ઓળવાનો ટાઈમ નથી મળ્યો?
ધોયું તું ને મેં એટલે સુકાઈ છે.
તને ખબર છે અત્યારે એક નવું ફ્યુચર કેવું હાલે ખબર? તું કાંઈ પણ વસ્તુ લેવાની કે એવી વાત કરીને એટલે એક દી પછી તારે ઇન્સ્ટાગ્રામ ખોલવાનું, એટલે ઇન્સ્ટાગ્રામમાં સીધું છે ને એ વસ્તુ જ આવશે જે તમારે લેવી હોય ને એ જ આવ્યા રાખે.
હમ હમ હમ
બોલ, એવું કેમ હશે?
વિચાર કરવાથી વિચાર કરવાથી ન આવે. તમે એકાદું સર્ચ કર્યું.
આપણે વાત થઈ હોય કે નહીં, આપણે બેઠા હોય ને હું એમ કહું મારે વોચ લેવી છે, બરોબર, બે વાર કીધું હોય ને એટલે ફોન તરત કનેક્ટ કરી લઈ અને એની જ એડવર્ટાઈઝ બતાવવા રાખે વોચની.
હમ હમ
એવું કેમ થતું છે કોને ખબર? બોલ.
બોલવા ઉપરથી ન થતું હોય તો એકાદી વાર સર્ચ કર્યું હોય ને વોચ એમ તો જ આવતું હોય.
નહીં, બોલવા ઉપરથી નથી થાય. અમે ઘણી વાર માર્ક કર્યું.
કાંઈ નઈ, હાલ હવે અત્યારે હું વિચારી લઉં છું, બરોબર છે?
એમ વિચારવાનું નહીં, આપણે બેઠા હોય ને ખાવા ટાણે ફોન પાસે હોવો જોઈએ અને એમ કહેવાનું કે ભાઈ આ વસ્તુ મારે લેવી છે, એટલે એની જ એડ આવશે, તારે જોવું જોઈએ.
તો હા, બરોબર. હા, તો હાલ અત્યારે હું એમ કહું, બરોબર, ફ્રીજ લેવું છે મારે.
હા, તો ફ્રીજની એડ આવશે તો હા, થોડાક ટાઈમમાં આવવા મળશે, તારે જોવું જ જોઈએ.
આવશે ને? હા, તો કાંઈ નહીં, હાલો ફ્રીજ લેવું.
અને ફ્રીજની નો આવે તો કાંઈ નહીં, એસીની એડ તો આવશે જ, કારણ કે ઉનાળો આવી ગયો છે, એસીની તો આવવાની જ છે.
ઉનાળો આવ્યો છે એટલે જ આવશે.
એ છે ને તમને બહુ બધા તમારા ફેવરિટ પર્સનોને મળવાનો છું, સરપ્રાઈઝ છે. ચાલો થોડી વાર પછી મળાવું, તમે ગેસ કરો કોણ છે. ત્યાં હું નાસ્તો છે ને હવે કોણ આવ્યું છે ને એને મળાઈ દઉં. તો તમને લોકોને તો ખબર પડી નહીં, અચાનક સવારમાં સરપ્રાઈઝ. આ બાજુ જો રિસીવ જો રાજી થઈ ગયો એને, રિસીવ ઘોડિયામાં નાખ્યો ને એટલે નીંદર કેમ વહી ગઈ?
નીંદર વહી ગઈ.
ફોન ચાલુ થયો એટલે, હે ફોન ચાલુ થયો એટલે નીંદર વહી ગઈ તારી.
હમ જસલી કે
હાલા કરતો તો ને, હાલા ગાતો તો ને, હા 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 એમ ગાતો તો ને. હું ડીચું ડક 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 ડીચું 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 ડીચું. હું છે હેલો કરો બધાને, હેલો રાધે રાધે કરો, રાધે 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 રાધે.
રાધે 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 રાધે. હેલો,
નહીં નહીં નહીં. તો જો રિસીવ આવી આવ્યો આવ્યો છે, આવી છે નહીં આવ્યો છે, અને હારો હાર સોનલ આવી છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે કેમ અચાનક?
સરપ્રાઈઝ આપી, સરપ્રાઈઝ.
હે સબસ્ક્રાઈબરોને સરપ્રાઈઝ આપી દીધી એમને.
હા,
આજે શું પ્લાન છે? તો નવો નાઇટ ડ્રેસ ગાઈઝ પહેરી લીધો છે.
કાંઈ નહીં, આજે નવો નાઇટ ડ્રેસ પહેરી લીધો, મમ્મી લાવ્યા હતા ને
આ મમ્મી હમણાં શોપિંગ ને મેં તમને વિડીયો બતાવ્યો તો એમાંથી નવો નાઇટ ડ્રેસ ઠપકારી લીધો હે ને. તમે બધા નાઇટ ડ્રેસ ઠપકારી ઠપકારી રાટા મારવા મળ્યા.
પહેરવાનો જ હોય ને. હા,
અમે કીધું ના વિચારી છે કે નાઇટ ડ્રેસ લેવા જાય, પણ ટાઈમ નથી મળતો.
લઈ આવજો ટાઈમ લઈને ક્યારેક હવે.
હમ તો શું છે તી?
હમ કાંઈ નહીં, હાજે મહેમાનને જમવાનું છે હવે બનાવી અને અત્યારનું કાંઈક કરશું હવે.
હમ તો આજે એવું છે કે મહેમાનને છે ને જમવાનું કર્યું છે, એટલે સોનલને સોનલને રિશીને તેડી આવ્યા છે અને બપોર પછી બધી વસ્તુ હું બનાવવાની છે એ તમને કદાચ સોનલ બતાવશે, કારણ કે અમે તો ઓફિસે વહી ગયા છીએ. પછી આપણે સાંજે મચાવશું. ઉપરના એક અને જો જમવાનો ટાઈમ થઈ ગયો છે તો બધા લોકો જમવા માટે બેસી ગયા છે.
આ ઢોલ કોનો છે?
આ બાજુ જમવા બનાવ્યું છે સેવ ટમેટાનું શાક અને સાદી ખીચડી.
આ ઢોલ કોનો છે?
અને આ બાજુ જો પપ્પા છે ને રમાડતા જાય છે ને રિશીવને, અને ભાઈ જો અત્યારે ફૂલ મોજમાં છે.
આ ઢોલ કોનો છે? રિસીવ નો તો ઢોલ વગાડું.
એમાં ઢોળ છે, કાંક ઢોળ છે, ઢોળ છે, બધી વસ્તુ મોઢામાં નાખવાની. રિશીવ શું છે, શું કરશો?
આમ જો બોલાવે.
સાંજે ભાઈને હું નહોતું, અગિયાર વાગ્યા લગી ફૂલ રેમો ધડે હતી.
બાર વાગી ગયા હતા, બાર વાગી ગયા.
હે બાર વાગી ગયા તા.
આ ગોરા.
શાક ખાવું છે તારે?
શાક ખાવ જોઈએ હોય, ઝપટ ક્યારે માર લે ને ખબર નહીં પડે, બધું ઢોળ છે. અને આ બાજુ છે ને સોનલ બનાવે છે, કાંઈક શું બનાવે છે ચાલો પૂછવી એને. શું બનાવીશું?
કેરીની કટકી સુધારું છું
કેમ કેરીને કટકી સાંજે નથી બનાવવાની?
અત્યારે ખાવા હાટું.
કોને આ લોકોને ખાટું ખાવાનું કોને ખબર હું હોય ને, કેરી આવી નથી ને કે
અમારે જેને ખાટું ભાવતી હોય એને. હવે સીઝન કાકડા કેરીની સરસ આવી એટલે હવે તાજે તાજી કરીને ખાવાની
વગર સિઝન આવે છે કાકડા કેરીની.
આવે છે, પણ સીઝનમાં સારી હોય ને ત્યારે
હમ અને કાલના વ્લોગમાં એક કેવી કોમેન્ટ આવી હતી, મેં એમ કીધું હતું કે વોટરમેલનનું માટલું બનાવ્યું હતું ને વિડીયો જોઈ આવજો. તો ઘણા લોકો આપણા બધા વિડીયો હજી જોયા નથી, જૂના હતા ને એ તો બહુ મસ્ત મસ્ત છે. તો તમે કારક નવરા હો ને જૂના વિડીયો જોઈ આવજો. અને ઘણા લોકો વચ્ચે કારક રજા રાખી દે ને એટલે એ વિડીયો જોયા ન હોય. અને ઘણા લોકો કોમેન્ટ કરે છે કે આજે આ વિડીયો મેં પહેલી વાર જોયો. એટલે બધા વિડીયો જોવાના, ડેઈલીના જોવાના, ફૂલ ડિટેલમાં જોવાના તો જ આઈડિયા આવે શું બધું હાલે છે. અને આ બાજુ કાકો ભત્રીજો હજી રમે છે. ખોળામાં તો રહેવાનું નહીં, બળ કર્યા રાખે.
બળ કેટલું કરે ભાઈ, જો તો ખરા તું.
શું ખાવું છે તારે?
સેવ ટમેટા શાક.
કેરીની કટકી થઈ ગઈ રેડી, ખીચડી અને સેવ ટમેટાનું શાક.
હવે કર્યા કરો.
બધા હાલો જમવા. એક કોમેન્ટ બીજી આવી ની વાંચતો હતો ને તો મને યાદ આવી ગયું, કાલ મેચ હતી તો મેં એમ કીધું હતું કે મેચમાં અત્યારે બધાને ભાઈઓને બહુ વધારે રસ છે. તો કોમેન્ટમાં એવું લખેલું એવું ભાઈઓ કરતા તો કે બહેનોને વધારે મેચમાં વધારે રસ છે. તો તમારું શું કેવું મમ્મી?
હોય ઘણા જોતી
જોતા હોય.
હે
હોય બાયું જોતા, આદમી જોતા ને તો હારે હારે બાયું જો એટલે એને રસ લાગે.
એને રસ જાગે. હા તારું શું કેવું, તને રસ જાગ્યો કે નહીં?
હા,
મને તો હું પેલા બહુ જોતી.
મેચ જોતી, હવે કેમ નથી જોતી?
હમ કાલે જોતી હતી.
કાલે જોતી હતી ક્યાં?
હમ ફોનમાં બધા જોતા હોય, અમારે ટીવીમાં આવે,
બધા પાસે ફોન આવી ગયો ને તો ફોનમાં બધા જોવા. કાલે હું સોપાટીમાં રિસીવને સાંજે લઈને ગયો હતો ને તો ત્યાં એક કપલ આવ્યું હતું, એ લે બેન હતા ને એ છોકરીને હિસકતા હિસકતા મેચ જોતા હતા ને ઓલા ભાઈ ત્યાં બાકડે બેઠા બેઠા જોતા હતા.
ફોનમાં મેચ જોતા હતા.
પછી જીતવા ટાણે બે ભેગા થઈ ગયા, છોકરો એમનો માટા મારતો હતો. એવું થયું. તારું શું કેવું, વધારે છોકરીઓ જોવે કે જેન્ટ્સ લોકો જોવે?
અત્યારે છોકરીઓ વધારે, આપણે કાલ રસ્તા ઉપર જતા હતા તો ઘણી છોકરીઓ શરૂ ફોન નહોતું મોબાઈલમાં.
હમ હા ગાઈઝ, ચાલુ ગાડીએ ફોનમાં જોતા જોતા મેચ જાય. ફોન આવતા ફાયદો તો છે. અને મોસ્ટ ઓફલી કાલની સ્ટોરીઓ બધા જોયો, ઇન્ડિયા જીત્યું છે ને તો છોકરીઓ જ મૂકી છે. હું કેવું, જેન્ટ્સ બહુ ઓછા મૂકે.
કેટલા ફટાકડા
હે કે તને નથી ખબર કઈ?
હમ આપને કઈ એમાં રસ નથી એટલે કઈ ઓવર આ આ ગેમ કેવી છે, ઓવર વેલ્યુડ છે એમ, વધારે પડતું માન આપી દીધું છે ક્રિકેટને એમ.
ઇન્ટરેસ્ટ નથી એને તો વાત જ નથી. કેમ ઓવર વેલ્યુ એવું છે? એવું ન હોય, જે લોકોને મજા આવતી હોય એને મજા જ આવે, આપને ન આવતી હોય પણ ઘણા લોકોને બહુ મજા થઈ ગયા છે પાંચ અને ઓફિસેથી ઘરે આવ્યો ને જો વાળ છે ને હેલ્મેટ પહેરવી એટલે હાવ બેહી જાય.
બાકી બધી રમતને
વાળ હમણાં છે ને બગડી જાય છે, કારણ કે હેલ્મેટ પહેરવાથી વાળ બેહી જાય. શું કેવું તારું?
હા, બે બે હેલ્મેટ દેખાય.
શું છે, ક્યાં પૂજ્યું છે?
હું તો આદમીને તો વિચારતા આદમીને તો સારું, પણ બાઈઓ મારે જે લગ્નમાં જવું હોય તૈયાર થયું મેકઅપ બેકઅપ ને હેલ્મેટ કરે તો શું દશા થાય.
હમ તે પાંચસો નું સલાણ ભરી દેવાનું, બાકી હેલ્મેટ નહીં પહેરવાનું. લેડીઝ લોકો આમે નથી પહેરતા, લેડીઝ લોકોને સલાણે ઓછું આવે છે,
તઈ પહેરતા જ હોય જ ને. ના ના, અમે લગ્નમાં ગયા ને તો ફોટો પાડી લીધો તો ઓલા
તમારો
એવું છે.
બીજાનો કોકનો, એ લેડીઝ હતી તોય એમ.
હમ લેડીઝ ઉપર ભાઈ ફોલો તો થાય છે હેલ્મેટ નું. તો જમવાનું ક્યાં પૂજ્યું એ કહી દે હાલ.
જમવામાં તો બસ જો દાળ ભાત બની જશે, દાળ બને છે અને શાક
હમ હા, દાળનું કુકર મૂકી દીધું છે, શાક બને છે, લસણ કપાઈ ગયું છે, ભાત થઈ ગયા છે ખાલી રેડી. હું હું મેનુ છે ને આપણે સોનલને પૂછી લઈ. તો સોનલજી પેલા કામ પછી કરો, પેલા મેનુ કહી દો શું છે.
હું કાંઈ નહીં, રીંગણા બટેકા ચોળીને વટાણા મિક્સ શાક અને દાળ ભાત અને પપ્પાને કદાચ ખમણ કે ઢોકળા કે ઈદડા,
હમ
ઈદડા અને સમોસા લગભગ.
હા સમોસા, હા, અને રસ કેરીના કટકાવાળો મોરંડાનો કહેવાય ને.
અને રસ, કેરીના કટકા વાળો રસ આવી ગયો. ઋષિભાઈ રસ પીધો કે નહીં તમે? ઋષિને આજ રસ પીવડાવવામાં આવશે. હે ને ઋષિ, રસ પીવો છે ને તારે?
હે
નહીં નહીં,
નો પીવાય, સિક્રેન વાળા.
ના પાડી, ના પાડી તો
ના ના, નો નો કરી દો ઋષિ, નો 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 કરી દો એકવાર કે બહુ ડાયો લે, નો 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 કરી દો, કરી દે નો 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 નો.
નું જ્યુસ અત્યારે
ના પાડે
ફોન હોય
કેમેરો ચાલુ થાય એટલે બધી હરકતો બંધ.
તાળી પાડ,
એમ
કેમેરા
તાળી પાડ ઋષિ, તાળી પાડ,
મોટો થાય ને એટલે પછી કેમેરામાં હરકત કરતો કરતો આવશે, ના પાડશે ને
તાળી પાડ.
આ હરકત કરતો આવશે અને અત્યારે કેમેરો ચાલુ થઈ જાય ને તો હરકત બંધ થઈ જાય છે.
તોય બોલશે.
ઓફિસેથી આવતા હતા ને તે સોનલનો ફોન આવ્યો કે ચીકુ લેતા આવજો, ઋષિઓને જ્યુસનો ટાઈમ થઈ ગયો છે.
ના પીવરાઈ
હે પીવરાઈ દીધું? હેનું જ્યુસ પીવરાઈ દીધું?
સીકુનું નહીં, તરબૂચનું પાય.
તરબૂચનું પાઈ દીધું.
અને હવે સીકુનું હાંજે પાછું આપણે
એવું છે એમને. મને એમ કે ચીકુનું પાવાનું છે, તમે થોડાક વહેલા વી આવ્યા અને તારે ઋષિ સારું ટાઈમે ટાઈમે જ્યુસ ને જલસા છે તમારે. રાધે રાધે કરો, રાધે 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 ઋષિ, રાધે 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 કરી દો, રાધે રાધે.
રાધે રાધે કરો.
કાંઈ નહીં કરે, ફોન ચાલુ.
ઘરમાં તો કેમેરા ગોઠવીને રાખવા પડે, ઘરમાં કેમેરા ગોઠવીને રાખવા પડે એવું છે.
હે રિસીવની હરકતનું જો શૂટિંગ લેવું હોય ને તો કેમેરો, હિડન કેમેરો ગોતવો પડે અમારે, તો જ એની હરકતનું બધું આવે. મમ્મી જો લોહવાટ કરતા, હું મમ્મી લોહવાટ કરો, તકિયા ઓશિકાના કવર નીચે ચડાવવાના છે, વેવાય વેલા આવે છે એટલે બધું હરખું કરવું પડે.
આ સત્યા ઓશિકાન કવર હેઠે ચડાવવા જવાના છે.
હેને શું છે સોનલ દીદી, શું હાલે છે કહી ગયો. હાલો, જિંદગીમાં શું હાલે છે અત્યારે?
જેમ કે માં કઈ ના રસોઈ પાણી ચાલુ છે અને તમારે સીકુન જ્યુસ પીવાનું છે તો બનાવી નાખું અત્યારે.
હા નહીં, સિક્કુનું જ્યુસ નહીં, ચા પીવું અમે. પણ કહેવાનું ઈ અહીંયા અહીંયા પેલા કેમેરામાં જો ને, કહેવાનું ઈ છે કે અન્ન પ્રસાદ હવે ક્યારે કરશું આપણે ભાઈનું?
ચા પીવી છે? હું પણ હું અન્નપ્રાશન હવે આવે ને હમ હવે છ તારીખે
આવી ત્યારે એમને તો સોનલની અહીંયા વી આવે ને, આણું તેડી, હા આણું તેડીને આવી જાય ને ત્યારે અમે અન્ન પ્રસાદ કરશું. બીજું હોળીનું અપડેટ શું છે?
ત્યાર બેસતા થોડુંક શીખી જાય. હોળીનું જો બધું અડધી ઘડી તૈયારી થઈ ગઈ છે અને જે બધું પ્રિન્ટેડ કરવા નાખ્યું છે બધું આવી જશે, એટલે કાલ કા પરમ દિવસ બંધ થઈ જશે.
હમ બ્લોગ આવશે ને પાછો એનો ત્યાંથી આવશે તો જોઈ છે હવે સોનલ કેવો બ્લોગ બનાવે છે.
હા, આવી જશે. હમ બનાવીશ
બીજું ઈ કે આપણે રિસીવ નાનો થયો તો તે એમ વસ્તુ થઈ હતી કે આપણે બધા મહિનાનું ડેકોરેશન કરીને ફોટા પાડશું મંથના, તો કેમ એવું કઈ થયું નહીં એ કહી દે હાલ.
બધા મંથના એ કાંઈ પડ્યા નથી. આપણે જો ઈયરખો બેસતા શીખે નહીં, એક ને એક પોઝમાં આવતા તો આપણે બહાર પડાવવા જાવી તો એક ને એક પોઝમાં હુતા ને હુતા આવે, અને કપડા હજી તો કઈ એને થાતા નહીં.
હમ હમ હમ
તે હવે કાંઈક હરખું બેસતા કે કાંઈક, અને આપણી પાછું ફોટા પડવા જાવી ને તો એનું પાછું રોવાનું હુવાનું ઈ બધો ટાઈમ થાય છે, એવું છે બધું.
હમ હમ રિસીવ નાનો થયો ને તે અમે એવું વિચાર્યું હતું કે ચૌદ હજાર વાળું પેકેજ કરશું અને ચોવીસ ફોટા પાડી દઈને એવું બધું પ્લાન હતો, પણ મોટો થયો ને તે બધો પ્લાન ફ્લોપ થઈ ગયો.
હમ પછી કઈ પેકેજ રાખ્યું નહીં.
હેને એવું કેમ થઈ ગયું?
હવે પછી જયારે જયારે આપણે એ તૈયાર થઈને રમતો હોય ત્યારે આપણે આપણી રીતે પાડી લેવી છે, પણ મંથના તો ફોટા નથી જ પાડ્યા એક કોઈ તે હમ
હા ફોનમાં પાડી લઈ છે. હમ એક કોઈ મંથના ફોટા નથી પાડ્યા. પણ તો મને એમ હતું કે લેડીઝ લોકોને બહુ શોખ હોય એનો, બેબી મોટું થાય ને એના બધા ફોટા પાડે, પણ સોનલે એવું કરાવ્યું નહીં મને. કેમ તે એવું ન કરાવ્યું?
અને એક તો મારી પાસે ફોન હાર નહોતો કેમેરા વાળો હરખું, મારે કોઈ નહીં, મેં વાત સાંભળો એટલે મેં એમ નથી પાડ્યા.
હા અરે એની વાત નથી કેતો. હા
અને થોડું ઘણું પછી ઈ એક અને પછી એને સુવાનું ને ઈ બધો ટાઈમ થાય, ડેકોરેશનમાં ટાઈમ એકલા બધું વહી જાય.
અને આપણે સ્ટુડિયોમાં પડાવવામાં જવાનો છે એની વાત છે કે તારા રોદડા ચાલુ કર્યા તારા ને.
અત્યારે હોળીનો હોળીનો અત્યારે
હા હોળીનો નહીં, બધા મહિને મહિને પાડવાના હોય ને.
તો મેં તમને કીધું ખરા, આપણે ત્યાં પાડવા ગયા હતા પાંચ મહિના લગી તો હુતા હુતા પાડે, અને પછી બીજા બેઠા બેઠા આપણે વરસ દિવસ નો થાય ને તઈ આપણે પડાવશું.
હા આ તો ઘરનું કે ઘરમાં શું પ્રોબ્લેમ આવ્યો? ફોન બીજું?
ઘર ફોન અને ડેકોરેશન કરી દેવી ત્યારે સુવાનો ટાઈમ થઈ જાય, ઈ બધું થાય.
હા હમ
એટલે પછી જયારે પડતા ત્યારે પાડી લેતા, પછી મન મન ના નથી પડ્યા એ.
હમ એક ફોટામાં હેરાન કેમ કરવો છોકરા નાના નાના ને, એટલે છે ને બધું નથી થયું. આ બાજુ છે ને રાધિકા બધી વાત સાંભળતી સાંભળતી છે ને દાંત કાઢતી. હું દાંત કાઢશો?
એને તેમ કીધું ને જે એક ફોટા છોકરાને હેરાન નથી કર્યો, બિચારાને કેટલો હેરાન કર્યો છે ફોટામાં.
હા
નહીં, આ આપણે તો
હે એને તો અમારે બધું કાન ને રમવાનું આયા સાંભળવાનું બીજે. કારી છે રાધે રાધે કરી દો, રાધે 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 કરી દો, રાધે રાધે.
રાધે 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 કરો.
નો કરે, કેમેરો ચાલુ છે એટલે નો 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 કરી દો, નો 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 કરી દો.
રાધે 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 રાધે.
કાંઈ નથી કરવું. કાંઈ ને કાંઈ ચા બને એટલે ચા નો નાસ્તો કરવી અને સાંજે મહેમાનોને જમવાનું છે, બધા મહેમાનને મળાવશું. ઓફિસેથી આવી ગયા ને ગાઈસ રિસીવ માટે છે ને બબ્બે લોકો તો શીકું લેતા આવ્યા. કેમ તમે શીકું લેતા આવ્યા? આપણે બે હારે વાત તો થઈ હતી
એને એવું હતું, વાત થઈ હતી પણ લારી આ પડા પડી બોલતી હતી ને, ઓલો કે ચીકુ હાગના સીધા ઝાડેથી પડેલા છે.
એમ?
હા, એટલે મેં લઈ લીધા.
હું વાત કરો? વાહ પાલટી વાહ, પાલટી ને હું છે કાકા આમ વખાણવા જ હોય એટલે ગમે ઉપાડતા આવે. હવે જોઈ છી પપ્પા લાવ્યા એ શીકું હારા છે કે હું લાવ્યો?
ક્યાં ચીકુ હારા છે?
કરી છી હે
બસ.
પહેલી વાર મમ્મીએ વખાણ કર્યા.
કેટલાના લાવ્યા તમે?
પહેલી
હે, મેં તો એ સાઠ રૂપિયાના, એસી રૂપિયાના નહીં, ચાલીસ રૂપિયાના પાંચસો હતા, એસી ના કિલો.
કેટલાના? પાંચસો કે કિલો? ચાલીસ રૂપિયાના પાંચસો. તો તો હું થોડાક મોંઘા લેતા આવ્યો, પચાસના
મોંઘા લઈને આવ્યો તો હારા
તોય
પાંચસો લેતા આવ્યો.
લઈને આવ્યો.
નથી હારા, તોય નથી હારા.
હે, એમાં એવું હતું, મેં ગાડી ઊભી રાખીને શીકુ વાળા ભાઈએ મને શીકુ સકાડ્યું, થોડુંક ગળ્યું લાગ્યું, મેં કીધું આપી દો, એટલે હું લેતા આવ્યો.
હા, આવા લાલ હોય ને એ ગળ્યા હોય.
અરે આ હતા બહુ ટોપ હારા
ચાલો
આ લાલ,
હતા.
આ છે તો આપણે થોડા ખાઈ લઈએ.
આ લીલા હોય ને એ બહુ ગળ્યા ન હોય.
ચાલો બધા મોટા
ગાઈસ, જિંદગીમાં પહેલી વાર પપ્પાના વખાણ થાય છે ઓન કેમેરા હો.
નકર એમ જ કે નથી હારું લાવ્યા એમ.
અકર તો કોઈ પણ વસ્તુ લઈને આવ્યો હોય ને તો પપ્પાને દાંત જ પડે, કારણ કે કોઈ દી લલ્લારો કરીને લાવ્યા ન હોય.
લીધું નથી કોઈ દી, લીધું ન હોય ને એટલે ખબર ન હોય. આ તો પણ
હા, આ વખતે કુદરતી ભગવાને પપ્પાને સાથ આપ્યો, સારી વસ્તુ લેતા આવ્યા.
એ એવું એમાં એવું તો બધા પડાપડી કરતા હતા ને, એટલે
હમ
એટલે ખબર પડી ગઈ.
સારી વસ્તુ હોય તો જ લેતા હોય, નકર લઈ લો આપણે.
હા, તો જ લેતા હોય.
હાલો.
અને આમે મિની બજારમાંથી લાવો ને એટલે બધી વસ્તુ સારી જ આવે.
નહીં, આ મિની બધા નથી લાવ્યો, આ એમના ચોકથી.
તો એવું છે.
હા,
સમરનો સ્પેશિયલ કેરીનો આચાર છે ને અમારા ઘરે બની ગયો છે. બધા લોકોનો બહુ ફેવરિટ હોય, પણ અમારા ઘરમાં ખાલી એક લોકોનો જ ફેવરિટ છે. કોનો હશે કહી દો, કોનો હશે મમ્મી?
તપેલી લઈ લી, તપેલી લઈ લી. હા,
આ આચાર કટકી ફેવરિટ કોની?
એ તો સોનલ ને ભાવે.
ખાલી આ એક જ ભાવે એને. તને કેમ એટલું બધું ખાટું ભાવે?
મને ભાવે પણ મને આટલો બધો ગોળો ન ભાવે, મને
એવું નથી.
નો ભાવે બોલો.
હતો જ નથી. મને મોઢે તરત આમ બરુડી નીકળી જાય, માપે હોય તો હાલે.
એવું છે,
આપણે વેવાય જ તે ખાટું ખાવા વાળા વેળા છે.
એવું છે. વેવાય આટલું કેરીની કટકીઓ લાવ્યા છે. જો મસ્ત મજાની કેરીની કટકી થઈ ગઈ છે.
લેવાનું છોકરા
મમ્મીને પૂછી લઈ, મમ્મી કઈ રીતના તમે બનાવ્યું આ કેરીનું?
કેરી સુધારીને અને એસકે મસાલો નાખીને.
હમ એસકે નો મસાલો નાખી દીધો ને આ બાજુ એટલી ભૂખ લાગી ગઈ કાસે કાસા સમોસા ઉલાળવા મળ્યા.
હા,
જો તો
કાસા કાંઈ નહીં, વઘારેલા છે,
મજા આવે.
હે,
અમે
એક વાર તળેલા હોય.
વઘારેલા છે.
સમોસા થોડા વઘારેલા હોય, કેમ આમ
ઠેક, હું તો મેં કીધું આ ઈતડા ખાય છે.
એક વાર તળેલા છે, એક વાર તળેલા આવે.
ઈદડા? હા, એકવાર કાચા કાચા પાકા તળેલા આવે. ચા થઈ ગઈ છે રેડી, ચાનો નાસ્તો કરી થઈ ગયા છે સાંજના સાત. અને હાલો જો રસોઈ પાણી ક્યાં ઉગી છે જોઈ લઈ. અને આ બાજુ જો રિશિવે જાગી ગયો, અવાજ સાંભળતા. વાહ રિશિવ વાહ, જાગી ગયો તું? જાગી ગયો ગાનું? હે જાગી ગયો, નીંદર કરી લીધી? હં. તો આ બાજુ મહેમાન આવવાનું ચાલુ થઈ ગયું છે. તો સૌથી પહેલા મહેમાન આવી ગયા, ચાલો એને મળાવી. તો આ બાજુ રાધિકાના હાહુ આવ્યા છે. કેમ છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, સારું હો.
સારું છે ને? તો જો મહેમાન આવવાનું ચાલુ થઈ ગયું છે ને આ બાજુ જમવાનું શું બને છે ને એ બતાવી દો. એ પેલા ભાઈ ઘોડિયામાં ઠેકડા મારે છે.
મહેમાન તો આ વખતે કઈ ઝાઝા
ઠેકડા મારમાં ઠેકડા મારમાં આવું હો, હમણાં ઠેકડા નહીં મારતો હો. આ બાજુ મમ્મીને એને મળી લઈ. હું કેવું મેં
આ વખતે મહેમાન તો બહુ કઈ ઝાઝા નથી એમ.
ઝાઝા નથી, કેટલા છે?
નહીં, બસ આ દહક જ થઈ.
બધા થઈને પંદર જણા છે.
દ દસ જણા જ મહેમાન છે. આ બાજુ જમવાનું બધું બની ગયું છે. હું હું બની ગયું નહીં જોઈ લઈ. આ બાજુ પાપડ શેકવાનું ઓલા તળવાનું ચાલુ થઈ ગયું છે.
હા,
મસ્ત મજાના પાપડ. અને આ બાજુ મરચા તળવાના છે.
આમાં તળવાના છે, મરચાં બસ તળવાના છે.
હે એવું છે. આ બાજુ રાધિકા શું બનાવે છે?
પૂરી.
પૂરી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. પૂરી બનાવી છે.
તને ખબર આ બાજુ પૂરીમાં રહેતા તને ભાભા શું કહેતા ખબર?
હા હા, તો એવું છે.
દાદા પૂરીમાં પૂરી ખાઈ એમ ન કહેતા, ઢેબરા ખાવા છે એમ બનાવે પૂરી, માગે ઢેબરા.
હા,
નામ પૂરી
બાનું નામ પૂરી હતું એટલે એવું હતું. આ બાજુ જો મસ્ત મજાના સમોસા રેડી થઈ ગયા છે. ઈદડા તો તમને બતાવ્યા હતા. દાળ છે. આ કુકરમાં શું છે? કુકરમાં શાક છે અને ભાત છે. બધી વસ્તુ આખી ફૂલ ડીશ રેડી કરી નાખું ત્યારે બતાવી. રસ લાવ્યા છે એ ફ્રીજમાં મૂકી દીધો. ફૂલ ડીશ રેડી કરીને તમને બતાવું. બધા લોકો જમી લીધું છે ને હવે છે ને અમે લેડીઝ લોકો અને હું ધ્રુવીલ બે બાકી છે. હું લેવા ગયો તો ધ્રુવીલને ત્યાં બધા મહેમાને જમી લીધું હતું. તો ધ્રુવીલ આવી ગયો છે. કેમ છે ધ્રુવીલ?
હારો.
સારું ને?
હા.
ચાલો હવે જોઈ જમવામાં તો શું છે, મને તો ખબર છે, તને ખબર છે શું છે?
આ પાપડ ને કેરી ને એવું દેખાય છે, ખમણ હશે હવે.
ખમણ નથી, ઢોકળા, સમોસા અને રસ.
રસ. હવે ઉનાળો ચાલુ થયો ને એટલે હવે
હમ હા, ઉનાળો ચાલુ થઈ ગયો એટલે રસ ચાલુ થઈ જાય. મોરડિયાનો છે કટકી વાળો. અને ઘરનો રસ મને ન ભાવે. તને ભાવે ઘરનો?
ઘરનો ન ભાવે.
મને બહારનો, આ બહારનો હોય ને થઈ ગઈ છે રેડી.
જો ઋષિભાઈ હવે.
સમોસા છે, ઈદડા છે, પૂરી છે, શાક છે, રસ છે ને ચટણી છે. જો બધા લોકો જમવા બેસી ગયા છે. આ મેન આપણે ઋષિતાને એને ખાસ જમવાનું દેવાનું હતું.
લગ્ન
નવા નવા લગ્ન વાળાને રોટલા દેવા પડે. અને બીજા રાધિકાના સાસુને, આ મારા સાસુ છે. અને જો બધા લોકો હવે જમવા બેસી ગયા છે. અને સોનલ બેસી ગઈ છે. કેમ દાંત કાઢશો? હે,
દાંત આવ્યો એટલે કાઢવા નહીં દાંત.
રાત જ આવે ને તો કઈ રોણું થોડું આવે.
રોણું તો ન જ આવે. તો જો બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો જમી લઈએ. વાગી ગયા દસ અને બધા મહેમાન વૈયા ગયા છે. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. Thank you for watching, bye.